કાલે 2-5 હરિભક્તો ગયા હતા, તે પાછા આવ્યા. પછી એને એક ગુરુ મંત્ર આપ્યો એટલે પાછા ગયા. તે આમ ઘડીક આમ આમ કર્યું, ફાડી દો ફાડી દો ફાડી દો, કે 50 જણા પાછું ફડાઈ આવ્યા. તમે એને સાધુ સમજીને જાહો ને તો નહીં ફાડી દે, સમજાય તમને? હરિભક્તો ભગવા લુગડામાં સાધુ સમજે છે, એટલે તમે આદર કરો છો, વિવેક કરો છો. 5 વર્ષથી નકરું ખોટું બોલવા સિવાય કંઈ કર્યું છે? તમે હરિભક્તો જાઓ તો એમ કે ગામડે આવશે હરિભક્તો, શું કે સંતો ગામડે આવશે, કે ગામડે આવીને તમારે મારે શું કહેવું, તમારે કોને હંગરવા પડે એ નક્કી નથી પાછું, સમજ્યા? ગામડે કોઈ આવ્યા અને અહીંયા જશો તો કે દહમો વીમો આપો, દહમો વીમો. એટલે એની પાસે હું આપણે ઓડિટ રિપોર્ટ લઈને જવાનું છે? હરિભક્તોનો દહમો વીમો 5 રૂપિયા થઈ શકે, દેણું કરીને પણ હરિભક્તો ધર્માદો ભરતા હોય, એની અપેક્ષાની વાત છે. એટલે ડોળા કાઢશો તો ધર્માદોની પહોંચું ફાટશે, આ સમજી રાખો તમે. અને કોઈ કાયદાના કોઈ પોલીસથી ક્યાંય બીવાની કોઈ જરૂરિયાત નથી. મંદિર ગોપીનાથજી મહારાજનું છે, આપણા બધાના હૈયારા બાપનું મંદિર છે. મંદિર કોઈને લખી નથી આપ્યું, કોઈને દસ્તાવેજ કરી નથી આપ્યો. તમે એને આ જે વાતો કરે છે ને એ એને કોઈ પાવડા નથી લીધા, સમજો. પાવડા તમે લીધા છે, કોદાળીઓ તમે લીધી છે, પેલા ગાડા બળદના પૂંછડા તમે મળ્યા છે. આ બધા તૈયાર ઉપર બેઠા છે, એટલે મૂંઝાવું નહીં. ત્યાં જઈને તમારો અધિકાર લઈને તમે જશો ને તો પહોંચું ફાટી જશે. અને ન ફાટે આ વખતે તો મને કે એસપી સ્વામીને ફોન કરજો, અમે હાજર હશું ને તો અમને ફોન કરજો, પછી અમે ત્યાં બેસશું, કેવી રીતે પહોંચું ધર્માદાની નથી ફાટતી એ આપણે બતાવશું. એટલે તમારે અધિકાર માટે હું કાયમ કહું છું, શેઢા માટે શું કરો? એસપી સ્વામીની રાહ જોવો. હે, કોઈક શેઢો ખેડી જાય, કોઈક ધણ તમારા ખેતરમાં વાળી જાય તો એમ કે કોઠારી સ્વામી કે તો આપણે વાળવું છે, નકર બલ સરી જાય, એમ કરતા હશો ને? હે, છોકરાને વ્યવસાય માટે કોણ અમે ગોતી દઈ છોકરીઓ, એના માટે શું કરો તમે? તમારા સંસારના વ્યવહાર માટે તમે બધું જ કરી છૂટો, કરી છૂટો કે નહીં? તો તમારા જીવના આત્માના કલ્યાણ માટે કાંઈ નથી કરવું, એ બધું બીજા ઉપર રાખવું છે કે એ તો છપૈયા સ્વામી કરે છે ને કરશે, કોઈનું કોઈ ન કરી દે, સમજો. એટલે આપણો અધિકાર છે, આપણો હક છે. કોણ ક્યાં કેટલું આવે ને તમને તો ખ્યાલ નહીં હોય. આ ગુરુ પૂર્ણિમા એ વડતાલની અંદર જે સમય ઓછો થયો ભગવાનની કૃપાથી, તો અમે જે આવ્યા હોય એને જ ખબર હોય. અને સામે ત્યાં સભા મંડપમાં અધ્ધરતાલ અઠે ગઠે જે હાલતું હતું ને, એમાં આપણો આનો કહેવાતો ચેરમેન એ શું કહે છે ખબર છે? કેવા જેહાદીઓના ટોળા ભેગા થાય, જેહાદીઓના.
આ હરામી સત્સંગી નહીં, તમને હિન્દુ નથી ગણતા હરામી હોય. હિન્દુ સમજો તમે હો. તમે અહીંયા આવ્યા છો ને, તમને જેહાદી કે કેવા? તમે સત્સંગી જ નથી એવું નહીં, તમે હિન્દુ નથી. આને શું મળે પછી કયો? હે? એટલે તમને એવું કહું છું કે તમે પ્રેમથી એકવાર કહેજો કે પહોંચ ફાડી દેવાની છે અને મોબાઈલ બહાર કાઢવાનો. પાડો ના, હું કામ નથી પાડી દેવી? એ કહે છે આધાર કાર્ડ લાવો ને ફલાણા કાર્ડ લાવો ને, કે અમારે ઘેરે આવીને લઈ જાજો, આધાર કાર્ડ તમને મળી જશે, અમને પહોંચ આપી દો અને તો જ પહોંચું ફાટશે. કાલનો જ દાખલો છે, કાલ લગભગ ઓછામાં ઓછી 50 તો એક જ હારે ફાટી ગઈ છે અને બીજી છૂટી છૂટી લગભગ 200થી 250 પાવતીઓ ફાટી ગઈ છે. એટલે મહેતાજી બેઠો બેઠો એમ કહે છે કે અંદર પૂછી લ્યો, અંદર પૂછી લ્યો. એટલે ભાઈ તને હું કામ બેહાડ્યો છે અંદર પૂછવાનું હોય તો? અરે ને બોર્ડ મારી દો ને, અમે ધર્માદો નથી લેતા, નથી લેવાનો. એ તો હેઠે માર્યું ફળિયામાં. એટલે ધર્માદો તમારે આપવો પડશે, બળાત્કારે દેવો પડશે અને પહોંચ લેવી પડશે. અને છેલ્લી ચોખવટ કરી દઉં કે 5 વર્ષથી જે ધર્માદો ભરાણો છે તમારો, એના પૈસા તમારા એકદમ સલામત છે. અને છતાંય કોઈને અમારા ઉપર ભરોસો ન હોય કે વળી આ ક્યાંક ગુરુકુળ બનાવી નાખશે અમારા 250 250નું, તો કોઈ પણ હરિભક્ત તમારા પૈસા પાછા લઈ જઈ શકો છો. કારણ કે મને બહુ જાજુ નહીં પણ 2-3 જણાએ મને કીધું એવું કે અમારા ગામમાં આવી વાતો થાય છે. મેં કીધું કે ફલાણા ભાઈ ગયા હતા કે ગઢડા, પછી આવ્યા પછી આવી વાત થાય છે. હા, મેં એને જોયા હતા, એ કોઠારમાંથી પ્રસાદીનું ખોખું લઈને નીકળ્યા હતા, એના હાથમાં પાવતી નહોતી અને મોટું ખોખું લઈને નીકળ્યા હતા. એટલે એનું ખોખું તમને કાનમાં બધી વાતો નાખશે. અને છતાંય તમને ભરોસો ન હોય, તમારા પૈસા આજે સલામત છે, કાજે સલામત છે. છપૈયા સ્વામી જેમ કીધું એમ કાયદાકીય ભાષામાં આપણે લડીએ છીએ, કાં આપણને મતાધિકાર મળશે અને કાં આપણા રૂપિયા પાછા મળશે. પણ હું તો એવું કહું છું, આપણે રૂપિયા નથી લેવા. શું લેવું છે? મતાધિકાર લેવો છે આપણે. હે, આપણે મતાધિકાર લેવો છે. એટલે આ વર્ષ પહેલું છે, હવે દિવસો જાજા છે નહીં. અને હું તો એમ કહું છું, બધા ફોન કરજો, બધા ટ્રસ્ટીઓને ફોન કરજો કે અમારા ગામમાં હજી સુધી, અને બધા રેકોર્ડિંગ કરજો કે અમારા ગામમાં હજી સુધી કોઈ ધર્માદો લેવા સાધુ આવ્યા નથી. દિવસ 5ની અંદર તમે મોકલો છો કે પછી અમે ગામને આવી. હવે અમે મંદિરમાં નહીં જઈએ, કારણ કે મંદિરમાં બેઠા છીએ તો અમને સાધુ જ નથી સમજતા, અરે હરિભગત જ નથી સમજતા. તમે જે હરિભગત છો એ અમને હરિભગત સમજો છો કે નહીં, અમે તમારે ઘેર આવશું. સમજાય તમને? સુરત રહેતા હોય સુરત જાજો, ગામડે રહેતા હોય ગામડે જાજો. પણ આના માટે આપણે મજબૂતાઈથી કાર્ય કરીશું તો આ સત્સંગ ટકશે. બાકી આપણે આવી રીતે બહાર ઉચાળા ક્યાં સુધી ફેરવા કરશું?
આ તો ધર્મકુળના આશીર્વાદ છે કે તમે વગડાની અંદર પાયો નાખો તો વગડાની અંદર મેળો થાય સત્સંગનો. વગડાની અંદર વરસાદ, ટાઢ, તડકો કોઈ ન ગણે. પલોઠી વાળીને બે ઉપર આમાં ખુડસું નાખ્યું હોય તો ક્યાં મેળ આવે કયો? મને બે ત્રણ જણા કહેતા હતા આપણે ખુડસું રાખવી જોઈએ ને તો સારું દેખાય. કે સારું દેખાડવા કરીએ છીએ આપણે ભગવાનને રાજી કરવા માટે. આ સ્ટેજની વચ્ચેથી હાલવાની જગ્યા નથી, એટલે સાંભળજો તમે ફરી એકવાર, પાછા ન પડતા, મૂંઝાતા નહીં. અને છેલ્લે લાલજી મહારાજ આમંત્રણ આપશે, એ આમંત્રણનો બધા આપણે એવો સ્વીકાર કરવો છે કે 3 દિવસ વડતાલની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના વરદ હસ્તે લક્ષ્મીનારાયણ દેવની જ્યારે પ્રતિષ્ઠા કરી અને જે માહોલ બન્યો તેવો માહોલ બની રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણ આચાર્ય મહારાજશ્રીની જ્યારે સ્થાપના કરીને જે માહોલ બન્યો હતો એ આચાર્ય મહારાજશ્રીના 75મા વર્ષના નિમિત્તે આપણે માહોલ બનશે. અને ભગવાન 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણચંદ્રનું પ્રાગટ્ય થયું અને જન્માષ્ટમીના ઉત્સવનો જે માહોલ હતો એ માહોલ રાઘવીરવાડીમાં બનવાનો છે. એટલે પછી ચૂકી ન જતા હો, આમાં પછી માંદા પડ્યા ને રહી ગયા એવું ન થાય, એટલે એનો પણ ખ્યાલ રાખજો. તો વિશેષ ટાઈમ નથી લેતો. કોઈ હરિભક્તોના નામ લેવાના ન લેવાના, ગઢડાના આજુબાજુના ગામડામાં સેવામાં આવ્યા હોય, કોઈએ સેવા આપી હોય, કોઈના નામ ન લેવાના હોય તો અમારો તમારા પ્રત્યે દ્વેષ નહીં હોય, એ અમારી ભૂલ હશે. માટે ભૂલ છે એને તો જતી કરવી પડે ને. હે, તમારે હારે દ્વેષ રખાય નહીં, એટલે બધા રાજી રહેજો. આપણે લાલજી મહારાજના આશીર્વાદ લેવા છે. જમવાની કેવી ઉતાવળ છે? નથી ને? તો વાંધો નહીં.